આજરોજ તારીખ 9 માર્ચ 2025ના રોજ પાટીદાર સમાજ હોલ આંબતલાવાડી કતારગામ ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા પરિષદ યોજવામાં આવી હતી, જેમાં હિન્દુ સમ્રાટ ડોક્ટર પ્રવીણ તોગડિયાજી, હિન્દુ ધર્મના ગુરુ તેમજ સમસ્ત હિન્દુ નેતાગણ અને તમામ સમાજના લોકો આગેવાનો ઉપસ્થિત રહ્યા અને સભાને સફળ બનાવી હતી. Bureau report, Surat.